હું તલાટી કમ મંત્રી મોધલા. અત્યારે મોધલામાં સ્લેબ ડેમનું કામ ચાલી રહ્યું છે, તો તેમાં કોન્ટ્રાક્ટર અમને અમારી જાણ બહાર પાણી, પંચાયતનું પાણી લે છે. અત્યારે ગામમાં પણ શું કે પાણીની તંગી છે, તો તેના સામે પૂરી કાર્યવાહી કરવામાં આવશે. અમારી જોડે કોઈ મંજૂરી લીધેલી નથી. એ લોકો અમને કોઈ જાણ કરી નથી. એ લોકોએ પાણી લીધું છે એના પહેલાં પણ.
અને કોઈ અધિકારી આવતો નહીં કે કોઈ જોતું નહીં. કોન્ક્રીટનું કામ ચાલે છે, થર્ડ ક્લાસમાં ચાલે છે અને મોધલા ગામમાં પાણીની તકલીફ હોવા છતાં બી એ લોકોએ બોરમાં મોટર નાખીને પાણીનો ઉપયોગ કરે છે. તલાટીને જાણ નહીં ખબર, એ એમની રીતે બારાબાર જ નાખીને ચાલુ કરી દીધી છે. એની અહીં ગામમાં તકલીફ છે. વિપિનભાઈ મોધલા.
સરસ્વતી કન્સ્ટ્રક્શન, વડોદરા. અધિકારી હમણાં આવીને ગયા, એસઓને એ લોકો હમણાં પાછા આવશે. બીજી કોઈ સાઈડ પર ગયા હશે તો હમણાં આવશે, પર આવશે. આ પેટી જે ભરાઈ રહી છે એ પેટીના ઉપર સળિયાની ડિઝાઇન છે. ના ના, ચોરી નહીં. એમાં અમે એના પૈસા ભરીને એનું પેમેન્ટ કરીને લઈએ છીએ પંચાયતમાં. આ પંચાયતને એને પૈસા આપી દઈશું ને અમે. સરકારી બોર છે એટલે અમે પંચાયતમાં એનું પેમેન્ટ કરી દઈશું.